દાહોદ જિલ્લા કલેકટર યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે વર્ષાઋતુ બે હજાર ચોવીસ પ્રી મોન્સૂન કામગીરીના આયોજન અંગેની સમીક્ષા બેઠક યોજાઈ હતી. દર વર્ષે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચોમાસા પૂર્વે, ચોમાસા દરમિયાન અને ચોમાસા બાદ તકેદારીના પગલાં, નાગરિકોના માર્ગદર્શન તેમજ આપત્તિ વ્યવસ્થાપન અંગે કાર્યવાહી વગેરે બાબતોનું સુચારુ આયોજન કરવામાં આવતું હોય છે, જેને ધ્યાનમાં રાખતા સમગ્ર દાહોદ જિલ્લામાં આપત્તિ વ્યવસ્થાપન અંતર્ગત તમામ તાલુકા સ્તરે લાયઝન અધિકારીશ્રીને નિમણૂક કરવામાં આવી છે. વાવાઝોડા અને અતિવૃષ્ટિ દરમિયાન બચાવ અને રાહત કામગીરી, જર્જરિત મકાનો સમયસર ઉતરી લેવા, તળાવોની સફાઈ, વિવિધ નદીપટની સફાઈ, વોર્ડ કે તાલુકા અનુસાર રેસ્ક્યુ ટીમ બનાવી અગમચેતીના સંદેશા પહોંચાડવા માટેની નેટવર્કિંગ સિસ્ટમ, કંટ્રોલ રૂમમાં ફરજ સોંપણીના હુકુમ તૈયાર કરવા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા નાગરિકોની યાદી, તરવૈયા આપદા મિત્રોની યાદી, શ્રમિકોની યાદી, સ્થળાંતર માટેના વાહનો અને આશ્રય સ્થળોની વ્યવસ્થા, પીવાનું પાણી, હેન્ડ સેનિટાઈઝર, દવાની વ્યવસ્થા, વરસાદી પાણીનો નિકાલ, પશુઓ માટે રસીકરણ અને પૂરતા પ્રમાણમાં ઘાસચારાની વ્યવસ્થા, જૂના રોડ રસ્તાનું રિપેરિંગ વગેરે વગેરે અગત્યના મુદ્દાઓ પર વિવિધ વિભાગના અધિકારીઓ સાથે વિસ્તૃતપણે ચર્ચા કરી હતી.